હવે સમર્પણની વ્યાખ્યા કોઈને ખબર નથી. સમર્પણ કેવું સમર્પણ હોય? એના સમર્પણ એટલે લોહી પાણી આશ્રમમાં એક કરી નાખીએ નહીં, એ સમર્પણ નહીં. હાડકા તોડી નાખીએ, શરીરમાં ખાલી ચડી જાય, પરસેવો રેબઝેબ થઈ જાય, બીપી લો થઈ જાય, સુગર લો થઈ જાય, ત્યાં સુધી કામ કરીએ, આશ્રમની સેવા કરીએ, એ સમર્પણ ના. આ સમર્પણ એ શરીરની યાતનાઓ છે, શરીરની કષ્ટીઓ છે બધી. અમે નામ સ્મરણ કરીએ છીએ એ સમર્પણ. એ કઈ ટાઈમ ભૂલતા નથી સ્મરણ વગર, ના, એ પણ નહીં સમર્પણ. સમર્પણ એટલે શું ખ્યાલ છે? કે ગુરુની વેદના જે ઓળખી લે ને, ઓળખીને પાછી એવું કામમાં લાગી જાય ને જેવું, એને સમર્પણ કહેવાય. ગુરુની વેદના પારખતા આવડવું જોઈએ. જ્યારે ગુરુને કંઈક જરૂર છે, કોઈ પણ હિસાબે, કંઈ પણ વસ્તુની, વાતાવરણ, પરિસ્થિતિની, હાલાતની, વ્યક્તિની કંઈ પણ જરૂર છે, કંઈક તકલીફ, જ્યારે ગુરુ ઉપર કંઈ તકલીફ આવે, આફત આવે, ત્યારે આપણે પહેલા ઉભા રહીને સમર્પણ. શું? પહેલા જ્યારે આપણે ઉભા રહીને એ સમર્પણ. સમર્પણની અંદર સર્વસ્વ બલિદાન કરવાની તાકાત હોય એને સમર્પણ કહેવાય. સર્વસ્વ બલિદાન કરવાની તાકાત ધરાવે એને કહેવાય બલિદાન. આપણે ભજીયાય છોડી શકતા નથી, આપણે પાનમાં છોડી શકતા નથી, આપણે ખટપટ પણ છોડી શકતા નથી, તો એને સમર્પણ કેમ કહેવાય?
Shree Satyam Yog Foundation YouTube ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય ગુરુદેવ.